વટ પાડી નાખો છે હારો.
પાડી દી આજ તો.
પણ હારું મફાજી,
આ હારું પેન્ટ પહેરી છે તો ઓછું બે છે મને.
આ મને હારું આ બધું જોયા, આ જોને કોઈને પકડી રાખ્યા હોય ને બે પગો પછી કોઈ બેહી ગયો ને એવું લાગે છે હારું મને. ઓહો.
આ ઓછું ફાવા.
હારું ના ફાવા, પણ આ તો શું છે કે હવે આ જમાના પ્રમાણે આ બજારમાં પછી હવે ધોતો બધો પહેરીને આવીએ ના પાછું ખરીદી કરે.
ના ના.
ઓહો. એટલે આ થોડું લાગે વ્યવસ્થિત હાજર.
બરાબર.
આ તો આખું બજાર ખરીદી નાખવું છે.
હો હો.
ઓહો.
અમાર તો ડોહી, અમાર તો બજાર ભાડે એટલે.
ઓહો, તમારે તો હારું હાથી
ભાડે એટલે થોડે બે પોણી પાડી.
ભૂખા ભૂખા એક કઈ દુકાન બાકી નહીં રાખી.
આજ તો જો આપણો ખાવાને નહીં રાખે.
નાસ્તા બાસ્તા.
એ?
હા બોલો મફાજી. આગળ આપણે રિક્ષાવાળાને જવા દો.
અમારે
જવા દો, જવા દો ભાઈ,
જવા દો, જવા દો.
હા, બજાર તો ભાઈ જબરું ભરવાનું છે હો મફાજી.
આ તો તાણે.
હાલો, અંજારની વાત ના થાય, અંજારની વાત ના થાય ને ભાઈ.
અંજાર તો અંજાર તો ભાઈ, અંજારનું માર્કેટ મોટું.
ઓહો, આ જો સાદરો ને બાદરો ને બધું પાછું મળ્યું. હો મફાજી.
ઘણું મોટું, ઘણું.
ઓહો, જો આ કટલરી આપણે તો હાડીઓ બાડીઓ લેવી છે કા તમારે? આપણે તો શું છે, બધા ઘરમાં તમે તો લઈને આયા હતા તે.
એ તો જોબ દુકાનમાં.
દુકાનમાં જાવ.
હા, ડોશી માટે વેસ્ટર્ન લઈ લો.
ઓહો, કોક લેવું છે.
હે?
ઓહો.
ડોશી માટે વેસ્ટર્ન લઈ લો હારું.
હા રે, આ સાડીઓ માટે મસ્ત છે, જુઓ સાડીઓ બાડીઓ હારી લગાવી મફાજી.
પેલી ત્યો જાય તો કોઈ ત્યો હશે.
કયો છે? કોઈ છે, કયો છે?
પેલી દુકાન છે લે આ ઓ સજની, સજની સારી.
બધું એક જેવું કર્યું છે ને આ તો. સજની સજની.
આપડે 10 વર્ષથી હોય જ ચાલે.
કયો છે? હોય નહીં. અરે આ તમારે દખો કરે છે.
મારે તો એ જવું પડે.
ના કરી લેવાય તાર.
પૈસા તો એવો જ હતો. ચાલશે હેડો જોઈ જાય. માતાજી.
હા.
મને તો જબરદસ્ત સારું લાગ્યું, હવે તમે કહું સારું.
આ તમે તો ખરી કરી. આપણે તો આ જો ને સાડીઓ બાડીઓ બધું પબ્લિક બધું. હા હા હા.
તકલીફ થાય.
જબરું છે ભાઈ બજાર તો હો, અંજાર તો.
કિડની ને ઓય, દોડો કાઢ, દોડો કાઢ મોટામાંથી. પેલા હા રે ને. બરાબર. એકદમ આમ પહેરી હોય તો આમ લાગશે હારી હો. આ ટોપ છે.
હા, એટલે મફાજી.
હા.
હારું, આપણે તો બધી ખરીદી બરીદી કરી દીધી છે.
હા.
પણ પેપ્સી બેપ્સી નો મેળ પડશે કે નહીં હારું?
ના ના ભાઈ, હોય ટાઈમ પૂરતું હોય.
તમે તો ઘણું ખરીદી કરી દીધી આપણે તો. આ જો ને આ.
ના ના, હોય ટાઈમ વાળી સિસ્ટમ. હવે 5 વાગે આવો તો ઠંડુ મળે. ચા પાણી 5 વાગે.
આ મારી જબરી હાડીઓ તો છે ભાઈ હો મફાજી.
દુકાન હારી છે ભાઈ. આવા હોય 5 વર્ષથી અમે ગ્રાહક છીએ.
ઓહો.
કારણ અમારા નાના મોટા અવસરમાં હોય જ આવી ગયું.
હા.
ભલે 200 રૂપિયા હાડી લઈએ પણ મીઠી રોટી હોય આવીએ.
પણ સાબાનો તાન મેળ કરો કે?
મીઠી રોટી હોય આવીએ, 1500 ડીઝલ બાળી તો આવવું જ પડે.
હા.
હા.
ડોશી માટે કોઈક લીધું હતું?
ડોશી માટે આ બધું ડોશી માટે લેવું તો છે, પણ કોઈ જોઈએ હેડો ને. હેડો. આ એક લીધું છે, હવે જોઈએ.
હા.
કે ભાઈ.
હાડીઓ તો જોવું નહીં પડે, હાડીઓ
આ તો શું છે મફાજી, આ તો બધું જેટલું જોઈએ એટલું ઓછું આવે આપડે.
અસલ છે દુકાન આપણો સામની આપણો દુનિયા.
ના ના, હારું.
બરાબર, બીજું?
બસ.
પેલા ડોશી માટે થોડું સારું લાગે, ડોશી હવે તો કમાય છે. હવે શું આપણી બેટી હવે.
આ લીધી જો યાર, આ લીધી જો, અસલ છે ભાઈ, હો.
અસલ, હા.
જબરદસ્ત જગા મગજ હારું હો ભાઈ.
ડોશી પહેરે ને આમ લાગશે હલ્દીમાં તો.
અરે ના ના, લાઈટોની જરૂર જ નહીં લાઈટ તો લગાવી જ નહીં.
ચડાઈ. હલ્દી હલ્દી ડોશીને ચડાઈ.
લાઈટો બાઈટોની જરૂર ના પડે એવા હલ્લા લીધા છે ભાઈ હો. મારા તો લાઇટિંગ ડેકોરેશન કેવું, લાઈટો ઓછી કરી દેજે.
ગુલાબજળ ચોટવા હવે એ ગુલાબજળ લાઈન મનાલ દેજે, હું ચોટે છે કુર્તો ને પહેરી.
એ તો પેલા હોય છે ને મંડપ વાળા, તો આવું મંડપ વાળો હોય કે.
મંડપ વાળો પૈસા લે.
બે.
નહીં તો ગુલાબ તો લાવજો બહાર તો કેરોસીન ના લેતા હો.
વાર.
એક બાર તો સોરીમાં બધે બધા ઉભો રહે એટલે ભપકે ને ભપકે દઈ. હા, તો અમાર તો હે ઊંઘવા આવે છે.
એ તો પર્સ બસ સારું લાયા તો, જબરું લાયા તા. મારે એક લેવું છે આવું.
મેં તો તાર ડોશીને કીધું લઈ લે પૈસા, હું આલું, ડોશી ના.
હા, તાર ડોશીનું છે કે તમારું છે?
મારું.
પણ તમે લાગે ને ફોન ના પેલા ના શોધી લાયા, હવે કે નવું લીધું તારે. ઓહો, જબરું લાયા છો. ઓહો, ભરેલું લાગે છે.
તારે. લે ભાઈ, ચા તો આવી ગઈ હો ભાઈ.
આઈ મફાજી, તમારો હવે ચા મંગાવી દીધી તમે. મફાજીનું કામ કમ્પ્લીટ કાઢશે પાછો આમ. ના ના, ખરું કર્યું, ખરું કર્યું હો.
આપણે યાર હટલાના જેવું નહીં કોઈ, હવે તો ના ચાલુ.
અને આપડે તો ઈ આખો જરા કે ઘેર ઊંઘો એના કરતા બેહી રહો પાર્લર એ.
હવ, આપણે લુખવાડ ગણી ને.
એના બોલતા ન લોચા પડી જાય. બોલ કર ભાઈ, હાલો બધા વાલો એવું લાગે. હા ભાઈ,
કેટલી વાર જા કાઢજે પાછા ભાઈ વનને.
હા, કારીગર જબરો છો ભાઈ, ચાલો.
दिव्य, इधर से, इधर से। ओए, वो सीढ़ी पे चढ़ जा।
તો જરા કારીગર આ ચા કાઢીને સેલ્ફ સર્વિસ છે ભાઈ, સેલ્ફ સર્વિસ લાગે.
એ ભાઈ ને હાલ પેલા.
આ ભાઈ ના.
ચા પીવો.
ના, એ તો ખાવાનો ટાઈમ થયો ભાઈ. ઓહો, મોબાઈલ.
એ તો વાંધો નહીં અમાર મોબાઈલ.
ના ભાઈ, દુકાન હારી છે મફાજી.
દુકાન રે અમાર તો.
દુકાન તમે જબરજસ્ત ખોલી છો.
અમે તઈ 5 વર્ષથી હોય જ હેડ છીએ.
એવું છે એમ?
એ કીધું ના, એક હાડી હોય તો અમારે મીઠી દોરથી આવવું પડે.
નો ના, પણ તમારે તો યાર ડોસી ખરો.
અમાર ડોશી.
પરમિશન લેવું પડશે યાર, દોતા.
ના ના, કોઈ ના, અમાર તો ડોશી ને એવું.
હા, વિસલ સાલા આવ્યો છે ભાઈ, કેમેરા ગાડી.
સારી છે ત્યાં.
જબરજસ્ત દેખાવ પરથી જ લાગે છે.
કડક છે.
એની જગ્યાએ 500 ગ્રામના કપ આવતા હોત ને તો સારું વાત.
એક નંબર.
જય ભાઈ મિલજે કન.
વ્યવસ્થા નહીં.
એક નંબર. અલે ભાઈ, આ તમે લાયા ના લાયા આમાં ફરક છે ભાઈ.
ના ના, એ
અરે ભાઈ, કપડું ભાઈ ફરક છે. આ તો કલકત્તાનું છે.
હા,
સારું, આ ભૂસે ઠો થઈ ગયા ને.
અરે એક લેવી છે મારા, એક લેવી છે બરોબર. હારી આવે છે નાથાજી? અરે મફાજી, હા, મારે એક લેવી સારી આવી.
અરે એક નંબર ગાડી છે, એક નંબર ગાડી છે, એક નંબર ગાડી આવશે ના આમ તો જોવું તો કાળો બ્લેક ઘોડો કોને કહેવાય?
હા, પણ તમે તો સાના ટાઈમે ખાવા લઈને આવ્યા છો. સાના તમે સાના ટાઈમે ખાવા લઈને આવ્યા છો, ત્યારે ખવા કે નહીં ખવાય વિચાર વિચાર.
બ્લેક ઘોડો કહેવાય. અરે ભાઈ, શોપિંગમાં મારો તો ભોલ ફૂટી જા. હેડ આમ હેડ.
પણ મારી બેટી હોટલ તો જબરી છે ને. ઓહો, ગોળા ને બોળા લગાયા છે લ્યા તો મફાજી.
એક નંબર હોટલ. આ તો ગાર્ડન બાર્ડન બધું તો જનરેટર ચાલુ છે.
ગાર્ડન હા,
જનરેટર ચાલુ કરેલું.
હા,
કાર મશીન તો ભેગું જ થતું હોય તો સારું.
તારો ને બારો બધું તો જો લાઈટો ને બાઈટો સારું મેલ્યું છે મફાજી.
ઓહો, જબરું છે લે. હારી લાઈટો લાઈટો ઓહો, પોણા છે લબડી દીધી હો.
મારું ખાવાની મજા આવે એવું છે, પણ તમે તો ટાઈમ વટી ગયા છીએ.
કેરોસીન નું મોંઘું થઈ ગયું, પણ હારી
આપડે ટાઈમ સારું વટી, એ ટાઈમ વટી જાય એના ભૂખા કાઢી નાખો પાછું.
પોણા છે લબડી દીધી.
ઓહો, જો હાથ ધો, હાથ ધો.
વેટિંગમાં દેખો, હાથ બાથ ધોજો બા. જો જો ફેંકતા હતા.
ઓહો, હા હા, ઓહો, પાણી આ ટાઢું એમ છે ને આ તો.
હાથ બાથ ધોજો.
હું છે બા, છે બહાર આયા.
લે પાછાજી બેહો તો. આ તો તું તો કી સાનો ટાઈમ હતો, હજી જમવાનો ટાઈમ જવા તો.
ઓહો, મારું બધું આ તો બધું ધાન જબરું છે લે હોય તારું.
આ તો તારે વેટિંગમાં છે, હજી તો વેટિંગમાં બેહવું પડે આપડે.
હા, આ વેટિંગ બાબુ યાર. અલ્યા તારી, ઓહો, દર રવિવારે. હા
આ તો ભૂખ એવી લાગી છે ને, મજામાં બોલે છે.
હા, લ્યો મફાજી.
કરીએ સરસ માર તો હારો છે ને
અલ્યા ઓલા મેં પેટમાં મારું ઓલું ઓલા બોલું છું.
ખરીદી ખરીદી કરીને તો આ તો અડધા મરી જશે આપડે.
પાણી પાણી પીવું છે ને? થોડું પાણી પાણી પીવા જ વળી.
ખાધા પેલા પાણી ના પીવે, પેલા ખાવાનું દબાઈ આમ એવું ધપાવાનું છે ને બરાબર બરાબર ધપાવજો.
હા,
હાલ પાણી ના પીવો,
ઓહો,
બરાબર ધપાવજો આમ. એક નંબર
એવું છે. હા, મારે બધું સારું છે, તો જબરું છે.
ભાઈ,
હવે હજુ જે પબ્લિક એટલું પબ્લિક ખા ખા કરે, ખાના ટાઈમે ખા ખા કરે.
સારી છે હોટલો.
હા, મેં કીધું આપણે એકલા જ છીએ, મારો ઘણો જોડક મારે એટલું પબ્લિક હજી ખા ખા કરે છે.
તો ઢીલ રાખતો જ ના નાખા ખાવામાં તો
એટલે મારે ભાઈ હવે ટેમ વટી જશે ને, આજે પાછો મારે છે ને ઉપવાસ છે પાછો.
ઉપવાસ નહીં તારે.
હા, એટલે મારે ઉપવાસ.
તને હમણાં વાસ કરતો તો બેઠે બેઠે.
ના ના, આપડે નતા ભાઈ.
ના ભાઈ,
તે ગાડીઓ લઈ લીધી કે બધું આવી ગયું કે ખરીદી લીધું છે?
બધી ખરીદી થઈ ગઈ છે.
હા.
આ વાસ ઉપર તો સફાઈ સુવિધા હોય છે.
ના, એ તો ના ના, આપણે હવારે વહેલા 5 વાગે કમ્પ્લીટ બધું.
જવું જ એ સિસ્ટમ સારી છે ભાઈ.
હા, ઓહો, વસ્તુ તો ઘણી ના કરે ભાઈ.
હા. એ હલકો થવો જ યાર.
હોટલ બોટલ સારી લાગે મને.
હોટલ એક નંબર હે.
એટલે આ હું ફૂટી ગયું, છોકરો ફૂટકો ફૂટો લાગે છે.
મોટા ફોન થતું છોકરો.
ઓહો, હારો છોકરો બધા હોય, આપણા છોકરો બધા હમણાં છે ને એવો જ કરે. અત્યારના બધા બધા આવું જ રહેવાનું.
આપડા બોય નો બારો પછી લોસા પડી મારો કર 1 કિલો ઓછો થઈ ગયો.
શું છે બાપાજી, ભૂખ વધારે લાગે, ભૂખ વધારે લાગી છે?
લાગી આ ખરીદીમાં ખરીદીમાં ઓતાળો ઉપર આવી.
હમણાં ભેગું લઈને બેસી જાઓ, નકર આજ બધા ભેગું બેસી જાવ ના આવે.
ના ના, આ તો ઓતાળો ઉપર આવી જાય એવું થાય છે તો હારું ભૂખ એવી લાગી છે ને આમ.
કોઈ અલગ ડીશો નહીં લેવી. હા, ખાવાનું શું છે? ડીશ જોઈ થાળી ભરીને નહીં મેલતા હો.
આ બધું
હવે આપણે થાળી ભરીને મેલે.
જયો ખાઈએ છે જયો તાર બાજુ ફટાફટ આમ બદલાઈ દો આપણે ગાડી આમ કરો. લો, હમણાં ચાલુ કરી લાગે.
મફાજી.
થઈ જાય ને 9 2 આ સાફ કરી દે. હા કશેમ ના છોડતો ઘેર આપણો કોણી છે.
હા ભાઈ. ઓહો, હાલો.
જ્યાં દબાવજો બા નાથાલાલ એકલા ના પડવા દેતા.
ઓહો
નાથુજી બરાબર પેલજો, આવો મોકો ના આવે વારંવાર.
ભાઈ, મફાજી, ના ભાઈ, ના વિડીયો શૂટિંગ કરવા લો કરે છે, આપણે ખાય.
હા હા
દરજે જાય.
લે પંજાબ ખાઓ ગુજરાત ખાઓ? હા પંજાબી ખાઓ. પંજાબી ના લઈ જ પંજાબી નું ભાવ, પંજાબી નો ભાવ.
બોલ, એક જે મંગાઈ જાવ ને મારે.
પંજાબી સ્ટીક ટપાટો ટપાટો બોલ દીધી. ટાઈમ થઈ ગયો. અરે લે એ છે.
અમારે આવું ના આવ્યું આવું.
લો લે મિર્ચી વાળું એક મળે.
ખાવાની તો ભરોસો પડી ગયો.
એક નંબર હતું ભાઈ.
બધાજી જબ્બર હોટલ તમારી બધી હો ભાઈ.
સારું જબરું રહો પણ.
ભાઈ, એ તમે જો આજુબાજુ નથી આવ્યા હોય કોઈ અમદાવાદ, મહેસાણા તો અંબાજી બાજુથી, તો તમે અંજાર બંજાર ફરવા આવો. આપણા શું કહેવાય, પાછળ હનુ મંદિર છે આપણા ભાઈ બાપાજી, પેલા સમાધિ જેસલ જાડેજાની, કચ્છના ધરતા કચ્છની ધરતીના કાળા નાગ જેસલ જાડેજાના દર્શન બર્શન આવો તો આ હોટલમાં અવશ્ય મુલાકાત લેજો. જમવાનું બહુ બેસ્ટ છે.
ઉમે આ ડોશી દે તારને પેલો સણો હુકાતો એમ પોણી મેં એવો હુકાય છે તું. એટલે મારા આ બધું તને ખવડાવવું પડે જો તો લઈ દે લઈ દે. આ આજે આ હોટલમાં ખાધું વાળી હોધી તને જો ખવડાવી દે ભાવ.
ઓવર.
હા, આ બ્લેક ગોળો લેવાનો જ તારે, વાયરલ થા પેલા.
હવે ગાડી લાગે છે હો ભાઈ.
ગાડી એક નંબર લાગે.
નહીં?
એન કરતા મસ્ત લાગે.
હા?
એન કરતા જબરદસ્ત દેખાય.